તો મિત્રો, આપણે પહોંચી ગયા ગોપી તળાવ અને આ પાંચ હજાર વર્ષ જૂનું છે અને ભગવાને આમાં સોળ હજાર.
તો જય માતાજી મિત્રો, કેમ છે બધાને? મજામાં અને મજામાં જ હશો. આપણે જો તૈયાર થઈ ગયા નહીં તો અત્યારે ક્યાં જઈ ફરવા? અમાસ છે ને, તમને કીધું હતું ને કાલના બ્લોગમાં, તો આજે અમાસ છે, તો હાલો જઈ ફરવા. આવશે કાલનો બ્લોગ. તો જો બૂટ બૂટ ને પહેરી લીધા અને હવે પપ્પા આવે એટલી વાર. એટલે વાગ્યા કેટલા ખબર? ચાર ના ત્રણ. તો હાલો હવે જઈ ક્યાં, એ આગળ જઈને નક્કી થાય ક્યાં જાઉં. બેટમાં જઈ, તો હાલો જઈ. આવી ગયા પપ્પા.
હા.
તો હવે આપણે જઈએ બે ટ્રેનથી. હવે તો ગાડીમાં ચડી ગયા, તો હાલો હવે નીકળી જવા દ્યો.
બોલ.
તો હાલો હવે જઈ બે ટૂંકા. તો હાલો. તો મિત્રો, અત્યારે આપણું નક્કી થઈ ગયું હોય ક્યાં જવાનું હે નહીં. પહેલાં નાગેશ્વર જવાનું, નાગેશ્વરથી ગોપી તળાવ, ગોપી તળાવથી સીધું બેટ જવાનું. તો હવે હાલો જઈ. પવનનો અવાજ આવતો નહીં હોય, કેમ કે હવે વોઇસ નાખ્યો હોય એટલે. તો હાલો હવે જઈ આપણે નાગેશ્વર. તો હાલો જઈ લો. અત્યારે આપણે પહોંચી ગયા લીમડી. તો હાલો જઈ હવે આગળ. જવું હાલો આગળ ક્યાં? નાગેશ્વર, સીધા નાગેશ્વર જઈએ. તો મિત્રો, અટાણ આપણે પહોંચ્યા છીએ ગુરુવારની ખાડીમાં. તો જો ગુરુવારની ખાડી તમને દેખાતી નહીં હોય, કેમ કે લાઇટ નથી ને એટલે. તો એ આપણે ફોનની લાઇટથી થોડી ઘણી દેખાતી હશે, તો જોઈ લ્યો. તો હાલો હવે ક્યાં જઈ? નાગેશ્વર. તો જો ગુરુવારની ખાડી તમને દેખાતી નહીં, તો નાગેશ્વર જઈને મળું. તો હલો. તો મિત્રો, આપણે પહોંચી ગયા નાગેશ્વર. અત્યારે વાગ્યા છ. તો જો આ હે મહાદેવની મૂર્તિ, મોટી બધી દેખાય તમને. અને તમે નોટિસ કર્યું કઈ? તે અંદર ગાય માતા ઊભી.
સી છે સી.
હા.
સી છે.
હમ જો આ છે મહાદેવની મૂર્તિ ને આપણે કેવું લુક જોઈએ તો જો દેખાતું જ હશે તમને. હાલો હવે આપણે મંદિરના દર્શન કરી આવી મહાદેવની. અંદર વીડિયો શૂટિંગ હશે તો ઉતારશે થોડો ઘણો ચાલુ હશે.
તો મિત્રો, જો આ હે નાગેશ્વર મહાદેવનું મંદિર, જો તમને દેખાતું હશે તો જો એ લખેલું રહ્યું. તો જો કાંઈક છે ભોળાનાથ બધું, જો મંદિર આ આપણે તો જો આવું કંઈક છે. તો જો સિનેમેટિક્સ થોડાક અસલ દેખાડી દઉં. એ જો સરખું દેખાય ને તમને કેવું લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. સારું લાગતું હોય તો આપણે પાછી ક્યારેક ટ્રાય મારશી. તો જો સામે હે મંદિર, જોયું કેમ સિનેમેટિક્સ ઉતરે હે જો. તો મિત્રો, અટાણ પહોંચી ગયા અહીં આપણે ગોપી તળાવના. આમાં કંઈક ઇતિહાસ હતો કે સોળ હજાર ગોપીઓ હતી, એની કંઈક ઇજ્જત લૂંટવા આવતા હતા, તો એનામાં નદીમાં હમાવી દીધી હતી ભગવાને સોળે સોળ હજાર ગોપીઓને.
આજે એક એવું તળાવ બતાવીશ કે જેની માટી અતિ કિંમતી છે.
તમે વિચાર તો કરો, નદીમાં હમાવી દીધી. તો હાલો હવે તમને પછી મળી.
તમને લાગશે કે તળાવ અને તળાવની માટીનો શું ચમત્કાર હોઈ શકે. આજના આ વિડીયોમાં એક ચમત્કારિક તળાવની વાત કરવાના છીએ, જ્યાં તળાવની માટીને ચંદન માનવામાં આવે છે. તમને થશે કે આવું તળાવ વળી ક્યાં આવેલું છે? તો આ તળાવ છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ સ્નાન કરતા હતા તે. આ તળાવ છે ગોપીઓ અને શ્રી કૃષ્ણનું સાક્ષી. આ તળાવ છે લગભગ પાંચ હજાર વર્ષ જૂનું અને આ તળાવની માટી નહીં પણ તળાવની માટીને ચંદન માનવામાં આવે છે. અને આ તળાવ આવેલું છે દ્વારકાથી બેટ દ્વારકા જતા વચ્ચે ગોપી તળાવ.
ઉડાડે.
આજે એક એવું તળાવ બતાવીશ કે જેની માટી અતિ કિંમતી છે. તમને લાગશે કે તળાવ અને તળાવની માટીનો શું ચમત્કાર હોઈ શકે. આજના આ વિડીયોમાં એક ચમત્કારિક તળાવની વાત કરવાના છીએ, જ્યાં તળાવની માટીને ચંદન માનવામાં આવે છે. તમને થશે કે આવું તળાવ વળી ક્યાં આવેલું છે? તો આ તળાવ છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ સ્નાન કરતા હતા તે. આ તળાવ છે ગોપીઓ અને શ્રી કૃષ્ણનું સાક્ષી. આ તળાવ છે લગભગ પાંચ હજાર વર્ષ જૂનું અને આ તળાવની માટી નહીં પણ તળાવની માટીને ચંદન માનવામાં આવે છે. અને આ તળાવ આવેલું છે દ્વારકાથી બેટ દ્વારકા જતા વચ્ચે ગોપી તળાવ.
હાલ.
તો મિત્રો, અત્યારે આપણે હમણાં થોડીક વારમાં સુદર્શન સેતુ ઉપર પહોંચવા આવશે, નવો બ્રિજ બન્યો ને ત્યાં. તો અત્યારે આપણે પહોંચ્યા અહીંયા કંઈક બોટું પડી છે. હવે બોટનો ધંધો ફેલ થઈ ગયો, કેમ કે હવે સુદર્શન સેતુ બની ગયું ને એટલે. તો આ સુદર્શન સેતુ એ પહોંચી ગયા, તમે જોતા જાઓ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બના રહ્યો. જો સુદર્શન સેતુ પહોંચી ગયા, તો જોઈ લ્યો. જો જો હમણાં ચોખ્ખું થઈ જાય, આઈફોનથી ઝૂમ મારીને તી. જો થઈ ગયું ચોખ્ખું, કીધું તું ને. ચાલો હવે હમણાં બેટ પહોંચવા આવ્યા. તો જો હવે બેટ પહોંચવા આવ્યા. એ એ એ એ હાલો બેટ પહોંચી, એ પહોંચી ગયા, એ પહોંચી ગયા બેટ. તો જો અહીંયા બેટ પહોંચી ગયા અહીં, અને અહીંથી આમ કંઈ મંદિરમાં અંદર જવાનો રસ્તો છે. તો જો અહીંથી આમ મંદિરમાં અંદર જવાનો રસ્તો, અને અહીંથી આમ સીધે સીધો બહાર જવાનો રસ્તો મંદિરની. તો આપણે મંદિરમાં કેમેરો અલાઉડ નહોતો એટલે લઈ નતા ગયા. તો જો અટાણે આપણે હવે જઈ ચપ્પલ પહેરવા. જો ચપ્પલ પહેરીને આવતો રહ્યા બારે, બૂટ પહેરીને, ચપ્પલ નહીં પણ.
હમ
તો દેખ.
તો મિત્રો, અટાણા આપણે આવ્યા હતા હનુમાન દાદીએ. તો જો અંદર જઈને દર્શન કરી. તો હાલો
अच्छा, हमको सिखा रिया है।
ને મળી. બેટથી પાંચ છ કિલોમીટર થાય. તો હાલો અંદર જઈને મળી.
તો મિત્રો, અટાણમાં આપણે પહોંચી ગયા હનુમાન દાંડીએ. તો હાલો હવે હનુમાનના દર્શન કરતા આવી, તો તમને પછી મળી. તો જોજો વિડીયોમાં, હનુમાનના દર્શન કરી. તો હાલો.
તો મિત્રો, અટાણા પર ઓલો શું કે હનુમાન દાદીના દર્શન કરી લીધા, બેટથી આવ્યા હતા. તો હવે આજનો વ્લોગ વાં ક્યાં ઓલું સુદર્શન સેતુ બન્યું ને ત્યાં પૂરો કરશે આપણે. તો હાલો ત્યાં જઈ, બેટથી થોડુંક થાય. તો હાલો જઈ. આ પપ્પા હે. તો મિત્રો, જો આપણે પહોંચી ગયા સુદર્શન. આમ દેખાતું જો હે તો દેખાય. તો આજનો વ્લોગ અહીંયા પછી હવે નવો શરૂ કર્યો. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।